કાર્પલ ટનલ સિન્ડ્રોમ એટલે આપણે જેમ કે આપણો હાથ છે, તો અહીંયા હાથમાંથી આપણી આ હાથના પંજાને સપ્લાય કરવા માટેની નસ હોય છે, ચેતાઓ. તો એમાં બે ટાઈપની અહીંયા આગળ નસ હોય છે, એક મીડિયન નર્વ હોય છે અને એક અલ્નાર નર્વ હોય છે. તો હવે અહીંયા આગળ આ જે આપણો ભાગ છે, અહીંયા આગળ હથેળીનો ભાગ, તો ત્યાં આગળ આપણે એક અહીંયા નીચે બોન છે અને ઉપર અહીંયા આગળ જે બધા મસલ્સ હાથના છે એના ટેન્ડન્સનું એક કવર હોય છે. તો એ બંનેની વચ્ચેથી આપણી એક નસ ચેતા જે પસાર થતી હોય છે. આ જે ટનલ જે બને છે, જ્યાં ટેન્ડન શીથ અને નીચે જે બોન છે એ બંનેની વચ્ચે જે જગ્યા બને છે, એ ટનલને આપણે કાર્પલ ટનલ કહીએ છીએ. હવે ઘણીવાર કેટલાક પેશન્ટ્સમાં કોઈક રીઝન્સના લીધે, સમજો કે આ અહીંયા આગળ કોઈ સોજો આવી ગયો ટેન્ડનમાં, કે પછી બોનમાં કોઈ એને વાને લીધે, કે પછી ત્યાં આગળ કોઈ સૂજન આવી ગઈ, તો એવી સિચ્યુએશન્સમાં અહીંયા આગળ જ્યાં નસને જવા માટેની જે જગ્યા છે એ ઓછી થઈ જાય છે, તો એના લીધે નસ પર દબાવ પડતો હોય છે. તો આવી નસ પર જ્યારે દબાવ પડે તો એના લીધે પેશન્ટ્સને અમુક ટાઈપના સિમ્ટમ્સ એક્સપિરિયન્સ થતા હોય છે. તો એ આપણે કાર્પલ ટનલ સિન્ડ્રોમ કહીએ છીએ. સિમ્ટમ્સમાં પેશન્ટને મોટા ભાગે એનો હાથ જે છે એ સૂન થઈ જાય છે અમુક પેટર્નમાં, જેમ કે અમુક 3.5 ફિંગર આપણી અહીંયા આગળ જે જુઓ તમે, તો એ 3.5 ફિંગર, અંગૂઠો, આંગળી અને વચલી આંગળી, તો એટલા ભાગમાં એને સ્પેસિફિકલી પાર્ટમાં એનો આંગળીઓમાં ઝનઝનાટી, સૂના અને એના સિવાય એને ક્લમઝીનેસ થઈ જતી હોય છે. જેમ કે સમજો કે તમે હાથમાંથી વસ્તુઓ પડી જાય, મસલ્સ, તમારા જે હાથના મસલ્સ છે એ બધા કામ કરવાના થોડા કમજોર પડી જાય, તો આ બધા સિમ્ટમ્સ એને જોવા મળતા હોય છે. તો એને આપણે કાર્પલ ટનલ સિન્ડ્રોમ કહેતા હોય છે. તો જેમ હમણાં મેં કીધું કે કાર્પલ ટનલ જે આપણી છે એમાં અહીંયા ટનલમાંથી જે પસાર થતી નસ છે એ નસના દબાવના લીધે કાર્પલ ટનલ સિન્ડ્રોમ થાય છે. તો હવે દબાવ માટે ઘણા બધા કારણો હોઈ શકે. એમાંથી એક કારણ છે કે ધારો કે કોઈ પેશન્ટ અગર વધારે ટાઈમે એના હાથનું યુઝ કરતો હોય લખવા માટે, કે પછી કોઈ પેશન્ટ ટાઈપ અગર વધારે કરતું હોય, તો એવા કારણોમાં અહીંયા આગળ મસલ્સની હાઇપરટ્રોફી અને ટેન્ડન્સની હાઇપરટ્રોફી, મતલબ એ ટેન્ડન વધારે મોટું બની જાય કાં તો એ ટેન્ડનમાં સૂજન આવી જાય, તો એના લીધે સૂજનના લીધે જગ્યા ત્યાં આગળ ઓછી થઈ જાય છે નસને મળતી. પ્લસ એના સિવાય અગર એને બોનમાં કોઈ જાતનું કોઈ ફ્રેક્ચર થયું છે કે બોનમાં ત્યાં આગળ બોન માટે કવર માટે એક બળસા આપણે કહેતા હોય છે, એક શું કહેવાય કવરિંગ કહીએ આપણે, તો એ કવરિંગમાં સૂજન આવી ગઈ, બર્સાઇટિસ જેને આપણે કહેતા હોય છે, એના લીધે પણ જગ્યા ઓછી થઈ ગઈ, તો એના લીધે જતો. એ સિવાય કેટલા બધા પેશન્ટ, જેમ કે થાઇરોઇડની કોઈ બીમારી હોય કોઈ પેશન્ટ, તો એમાં થાઇરોઇડમાં કંઈક ડિપોઝિટ, ગ્લાયકોજન ડિપોઝિટ ત્યાં આગળ થતું હોય, તો એના લીધે પેશન્ટને ત્યાં આગળ જગ્યા નસને મળતી ઓછી થઈ જાય. એવા રીઝન્સના લીધે ત્યાં આગળ જગ્યા ઓછી મળવાના લીધે, અને એ જ સાથે પણ અમુક વાર આ લિગામેન્ટને એમાં હાઇપરટ્રોફી થઈ જતી હોય છે. તો એવા કારણોના લીધે જ્યારે જગ્યા ઓછી થઈ જાય ત્યારે પેશન્ટ્સને કાર્પલ ટનલ સિન્ડ્રોમ થતું હોય છે.
કાર્પલ ટનલ સિન્ડ્રોમમાં મોટાભાગે પેશન્ટને આપણે જોઈએ, મેં હમણાં જેમ કીધું કે પેશન્ટને મોર્નિંગમાં ખાસ કરીને પેશન્ટ જ્યારે સવારે ઉઠે છે ત્યારે એને એવું લાગે છે કે એના હાથમાં સૂનો પડી ગયો છે અને પેશન્ટ્સને ઝંઝનાટી અને ઇલેક્ટ્રિક શોક જેવો સેન્સેશન, એને દુખાવો થતો હોય છે. પ્લસ એના હાથ ક્લમઝી થઈ જતા હોય છે. પેશન્ટ અગર કોઈ વસ્તુ પકડવા માંગતા હોય તો પકડમાંથી વસ્તુઓ છૂટી જાય અને પેશન્ટ્સને હેડેકને એમાં ટિંગલિંગ નમનેસના લીધે પેશન્ટને એને હાથ આમ જ્યારે ઝટકાવે ત્યારે પછી લાઈક એવું ઘણા બધા પેશન્ટ્સે પેશન્ટને એવી રીતે એક્સપ્લેન કરતા હોય છે કે મારો હાથ જે છે એ સૂઈ જાય છે અને પછી એને વારે ઘડીએ ઝટકવાથી એ પેશન્ટનો હાથ વાપસ ફરીથી જાગી જાય, એવું એ લોકોનું વર્ણન હોય છે મોટાભાગના પેશન્ટ્સનું. તો મોટાભાગે હાથમાં સૂનાપન થઈ જવું, હાથના મસલ્સ કમજોર કામ કરે, વસ્તુઓ હાથમાંથી પડી જવી અને તમારી ગ્રીપ કમજોર થઈ જવી અને એના સિવાય દુખાવો, તમને આટલા ભાગમાં હાથમાં ઇલેક્ટ્રિક શોક જેવો દુખાવો ઇન્ટરમિટન્ટ થયા કરતો હોય છે. જ્યારે પેશન્ટ અમુક મુવમેન્ટ કરે ત્યારે એ દુખાવો વધી જતો હોય છે. તો એવી ટાઈપનું સિમ્ટમ્સ થતા હોય છે પેશન્ટ. મોટાભાગના જે પેશન્ટ હોય છે એ મિડલ એજ ફિમેલ આપણે કહીએ તો, અથવા તો જે લોકોને હાથનું કામ કરવાની વધારે જરૂર પડતી હોય છે, ટાઈપરાઇટર છે, ટાઈપિસ્ટ છે કોઈ પેશન્ટ, કે પછી જે લોકો કોઈક હાથનું લાઈક બેડમિન્ટન કે એવું કંઈ પ્લે કરતા હોય તો એવા લોકોમાં તમે સમજો તો એવા પેશન્ટ્સમાં વધારે જોવા મળતો હોય. તો એવા પેશન્ટ્સમાં ક્લિનિકલ સિમ્ટમ જે પેશન્ટ એક્સપ્લેન કરતા હોય છે કે મારો આટલો ભાગ સ્પેસિફિકલી હાથનો કંઈક ભાગ, જે આપણે કહીએ કે આ બે આંગળી, અંગૂઠો અને તીસલી આંગળીની વચ્ચેનો ભાગ, તો એ ભાગ સ્પેસિફિકલી સૂન પડી જતો હોય છે, મોર્નિંગમાં સૂન પડી જતો હોય છે જ્યારે ઝટકવાથી. તો આ ક્લિનિકલ પ્રેઝન્ટેશન એનું જે છે એ એનું એક ક્લાસિકલ આપણે કહીએ તો એ ટાઈપનું પ્રેઝન્ટેશન છે. તો એના પરથી આપણને ક્લિનિકલી આપણે એને ડાયગ્નોઝ કરી શકીએ છીએ અને કન્ફર્મ કરવા માટે કે કાર્પલ ટનલ જે આપણી છે એ સંકોચાઈ ગઈ છે કે નહીં. તો એના માટે આપણે એક યુએસજી કરીને અહીંયા આગળ યુએસજીમાં આપણે જોઈ શકીએ છીએ કે જે નર્વ્સ અને ટેન્ડન્સ છે, તો એમાં આપણે ટેન્ડન પરનો સોજો કે બોન પરનો સોજો કે નસ પરનો સોજો એ આપણે જોઈ શકીએ છીએ. એના સિવાય ઘણીવાર પેશન્ટ્સ એ ટિપિકલ પ્રેઝન્ટેશન સાથે આવતા હોય કે એના હાથમાં ખાલી કમજોરી છે, કોઈ દુખાવો નથી. તો એવા કેસીસમાં આપણે પેશન્ટની જે નર્વ કન્ડક્શન સ્ટડી છે અને મસલ કન્ડક્શન સ્ટડી છે, જેમ કે જેને આપણે એનસીવી અને ઈએમજી, માયોગ્રાફી, ઇલેક્ટ્રોમાયોગ્રાફી અને નર્વ કન્ડક્શન સ્ટડી કહીએ છીએ, તો એ આપણે કરાવી શકીએ. તો એમાં પેશન્ટ્સને તમે જુઓ તો નર્વ જે ઇલેક્ટ્રિક સેન્સેશન કેરી કરતી હોય છે બ્રેન સુધી, તો એ સેન્સેશન્સ ઓછા થઈ જતા હોય છે, કેમ કે નસ પર સોજો છે એના લીધે એનું કામ કરવાનું ઓછું થઈ ગયું છે, તો એ સેન્સેશન એના કેરી કરવાના ઓછા થઈ ગયા. એ ટેસ્ટ છે, એનાથી આપણે ડાયગ્નોઝ કરી શકીએ. એના સિવાય અગર ઘણા પેશન્ટ્સમાં ડાયગ્નોઝ નથી થતું તો કેટલીક વાર એમઆરઆઈ કરવાની પણ જરૂર પડી શકે છે. એના સિવાય અગર કોઈ પેશન્ટને આપણે બોન કોઈ ફ્રેક્ચર સસ્પેક્ટ કરતા હોય કે એને કોઈ આર્થરાઇટિસની બીમારી હોય કે જેના લીધે એને સૂજન, બોનમાં સૂજન વધી ગઈ હોય, તો એવા કેસીસમાં એક્સરેના બેઝ પર પણ આપણે ડાયગ્નોઝ કરી શકીએ છીએ.
ઇનિશિયલ ફેઝમાં જ્યારે પેશન્ટ પહેલા પ્રેઝન્ટ કરતું હોય, જ્યારે પેશન્ટને કોઈ એવી વીકનેસ કે મસલ એના એકદમ સંકોચે, મતલબ મસલ એટ્રોફી આપણે જે કહીએ કે મસલ પૂરા ખવાઈ ગયા હોય, બેસી ગયા હોય, એવું ના હોય, તો એવી સિચ્યુએશનમાં આપણે ઇનિશિયલ ફેઝમાં we can give conservative, મતલબ તમે એમને ઓપરેશન સિવાયના બીજા ઇલાજ કરી શકતા હોય છે, જેમાં આપણે પેશન્ટને મોસ્ટલી હાથનો ઓવરયુઝ કરવાનો અવોઇડ કરવાનું કહીએ. એક ટાઈપના સ્પ્લિન્ટ આવતા હોય છે કે જેમાં હાથની અમુક પોઝિશન રહી તો આપણે પેશન્ટને એ પ્રિસ્ક્રાઇબ કરી શકીએ છીએ. એના સિવાય અમુક કસરતો જે ફિઝિયોથેરાપિસ્ટ જોડે કરાવીને એને એનાથી એના મસલ્સ જે છે એને સ્ટ્રોંગ કરવાની કોશિશ કરી શકીએ. તો આ ટાઈપની કન્ઝર્વેટિવ મેનેજમેન્ટ કરી શકીએ છીએ. અગર પેશન્ટને એનાથી પણ અને એના સિવાય એને પેઇન ક્લિનર મેડિકેશન પણ આપી શકીએ છીએ. બટ જો એનાથી પણ પેશન્ટને મટતું ના હોય અથવા તો પેશન્ટના સિમ્ટમ્સ આગળ વધતા હોય તો પેશન્ટને સર્જરીનો ઓપ્શન આપી શકે છે. સર્જરીમાં પેશન્ટને જે કાર્પલ ટનલ માટે જે ટનલ બનાવવા માટેની જે ફ્લેક્ઝર રેટિનાક્યુલમ છે, તો એક ચીરો મૂકીને એ ટનલને કટ કરી નાખતા હોય છે કે જેથી કરીને જે નર્વ છે એને ખુલવા માટે થોડી જગ્યા મળી જાય, કે જેથી કરીને એના પરનું જે દબાવ છે એ ઓછું થઈ જાય, તો પછી એ સિમ્ટમ્સ ધીરે ધીરે ગાયબ થઈ જતા હોય છે અથવા તો ઓછા થઈ જતા હોય છે. કાર્પલ ટનલ સિન્ડ્રોમમાં ઘણીવાર જેમ કે અગર તમારું જે મેં તમને કીધું કે એમાં આપણે જે ફ્લેક્ઝર રેટિનાક્યુલમ કટ કરવાની જરૂર છે, સમજો કે એ પૂરતા પ્રમાણમાં કટ નથી થયું, કાં તો ત્યાં આગળ ફરીથી જેમ કે આપણને કોઈ ઘાવ થાય તો ત્યાં આગળ સ્કાર બની જાય, એવી રીતે ત્યાં આગળ પણ સ્કાર બની જાય, તો એ સ્કારના લીધે એડહેરન્સ, મતલબ સમજો કે ઘાવ બનવાના લીધે ત્યાં આગળ ચોંટી ગઈ નસ અને એના પરનો દબાવ ઓછો નથી થયો, તો એવા કેસીસમાં ઘણી વાર રિકરન્સ થતું હોય છે. ઓલ્ધો બહુ રેર, એટલું કોમન નથી, બટ સ્ટીલ ઘણા પેશન્ટમાં એવું થઈ શકે છે. એક તો મેં તમને કીધું કે થાઇરોઇડની એવી બધી બીમારી હોય છે, જ્યારે અનકન્ટ્રોલ હોય ત્યારે બધી જગ્યાએ બોડીમાં ગ્લાયકોજનને એવું ડિપોઝિટ હોય છે અને તે જગ્યા ઓછી થઈ જાય. તો તમે અગર હોય તો તમારે થાઇરોઇડની બીમારીને તમારે કંટ્રોલમાં રાખવી જોઈએ. પ્લસ એના સિવાય અગર તમને આર્થરાઇટિસની કોઈ બીમારી હોય તો તમારે આર્થરાઇટિસ માટેની જે બી દવાઓ કે જે બી તમને પ્રિકોશન્સ, જેમ કે ઘણા પેશન્ટ્સને યુરિક એસિડ આર્થરાઇટિસ આપણે જે કહેતા હોય છે કે ગાઉટી આર્થરાઇટિસ, એવું કંઈ હોય તો એ પેશન્ટને આર્થરાઇટિસની બીમારી અગર એ કંટ્રોલમાં રાખે તો એને સૂજન નહીં આવે. એ સિવાય એને અગર ત્યાં આગળ બહુ વધારે ઓવર એક્ટિવિટી હોય તો એ એને અવોઇડ કરવી જોઈએ. જેમ કે અગર ટાઈપિંગ અગર એ વધારે પડતું કરતું હોય તો એ પેશન્ટને થોડો ટાઈમ માટે કામમાંથી બ્રેક લઈને હાથને રેસ્ટ આપવો જોઈએ, સ્પ્લિન્ટ લગાવી શકાય છે અને એના લીધે અવોઇડ કરી શકાય છે.